યોજનામાં ડ્રો કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. 23 જેટલા લાભાર્થીઓએ ગેરકાયદે લાભ લીધો હોવાનો ખુલાસો થયો છે. ગોકુલનગર આવાસ યોજનામાં ગેરરીતિ કરી મકાનો મેળવ્યા હતા. મહાનગરપાલિકાએ ગેરરીતિ કરનારની મકાન ફાળવણી રદ કરી છે. પોતાના મકાન હોવા છતાં ગરીબોના આવાસ લીધા. કોર્પોરેટરના પરિવાર અને અધિકારીઓ સામે શું કાર્યવાહી થશે એ સૌથી મોટો સવાલ હાલ તો થઈ રહ્યો છે. તો ગોકુલનગર આવાસ યોજનામાં ગેરરીતિ કરીને મકાનો મેળવ્યા હતા. મહાનગરપાલિકાએ ગેરરીતિ કરનારની મકાન ફાળવણીને રદ કરી છે. પોતાના મકાન હોવા છતાં ગરીબોના આવાસ લીધા હતા. ગૌરવ દવે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, ગરીબોના જે હકનું છે તે લઈ લેવામાં આવ્યું હતું, કઈ રીતે આ સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો અને હવે શું કાર્યવાહી?
દીક્ષિતા, Rajkot માં સંતકબીર રોડ પર જે ગોકુલનગર Awas Yojana આવેલી છે ને તેની અંદર વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6 ના જે મહિલા કોર્પોરેટર છે કે તેમના પતિ દ્વારા આ કૌભાંડ જે આચરવામાં આવ્યું છે ડ્રોનની અંદર, તે પ્રકારના આક્ષેપો લાગ્યા હતા. તપાસ કમિટી દ્વારા તપાસ આજે પૂર્ણ કરવામાં આવી છે. તપાસની અંદર જે બંને કોર્પોરેટરના પતિ છે તે જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. હાલ ભાજપ દ્વારા તેને શોકોઝ નોટિસ છે તે આપવામાં આવી છે અને 48 કલાકની અંદર તેમને લેખિત પોતાના જે જવાબ છે તે રજૂ કરવાના આદેશ છે તે આપવામાં આવ્યા છે. શહેર ભાજપ પ્રમુખ છે કે તેમના દ્વારા પણ તેમને જે પ્રદેશમાંથી સૂચના મળશે એ મુજબ તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. કોંગ્રેસે બીપીએમસી એક્ટ મુજબ બંને જે કોર્પોરેટર અને તેમના પતિ છે કે તેમને સસ્પેન્ડ કરવા માટે તેને મ્યુનિસિપલ કમિશનરને આવેદન છે તે આપ્યું છે. જે રીતના રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે તેની અંદર તપાસમાં 23 જેટલા જે લાભાર્થીઓ છે તેમને પોતાના માલિકીના મકાન હોવા છતાં પણ તેમને આ ફ્લેટ છે તે ફાળવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. ગેરરીતિ અંગે તેમના જે મકાનો ફાળવવામાં આવ્યા હતા, ફ્લેટ ફાળવવામાં આવ્યા હતા તે રદ કરવાનો નિર્ણય છે તે Rajkot મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવ્યો છે. ગરીબોના જે ઘર છીનવી લેવામાં આવ્યા હતા, કૌભાંડો તે આચરવામાં આવ્યા હતા, તે અંગે હવે રાજ્ય સરકાર અને ભાજપ પ્રદેશની જે ટીમ છે તેમના દ્વારા કઈ રીતના નિર્ણય કરવામાં આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ આ આખા કૌભાંડની અંદર ભાજપના જે બંને મહિલા જે કોર્પોરેટર છે તેમના પતિ જે જવાબદાર છે તે હોવાનું ઠેરવવામાં આવ્યું છે અને હવે ક્યાંક તેમની સામે સસ્પેન્શન સુધીના પગલા છે તે તોડાઈ શકે છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.
આની પહેલા એક ફાયર બ્રિગેડના ચેરમેન તરીકે નિમણૂક થઈ હતી અને તરત જ મને એ આવાસની ખબર પડી અને પોતાના નામનું મેળવી લીધેલું હતું. ત્યારે પણ આવી જ વાત હતી. ત્યારે વિજિલન્સ તપાસોની વાત કરી અને પછી કોઈ પગલાં લેવામાં ન આવ્યા. પણ આ વખતે અમે બહુ સ્પષ્ટ કહીએ છીએ કે નહીં પગલાં લેવામાં આવે તો અમે 100% કોર્ટમાં જશું, કારણ કે હવે આ સરકારની અંદર કે આ કોર્પોરેશનમાં લોકોને, ગરીબ લોકોને ન્યાય મળે એવી પરિસ્થિતિ નથી. માન્ય કમિશનર શ્રી ખુદ તો કાલ ગાંધીનગર ચાલ્યા ગયા હતા કે ભાઈ આ લોકો તપાસ કરશે. હવે જે તપાસ સમિતિની અંદર જે વ્યક્તિઓના નામ છે એ પોતે જ આ શાખાના ટેકનિકલ વિભાગના વડા છે અને એ વડા એની સામે પણ અમે આક્ષેપ કરીએ છીએ કે ભૂતકાળમાં પણ એને પોતે ક્યાંક ને ક્યાંક એના નામ ઉછેડા છે. નીરવ રોય જેવા પોલીસ અધિકારી દ્વારા, નોન કરપ્ટેડ અધિકારી દ્વારા, જેના માટે કોઈ શાસન કરતા પણ એને આડા ન આવે ને અધિકારીઓ પણ આડા ન આવે, એવા દ્વારા અને પોલીસ દ્વારા જ આની તપાસ થાય તો જ સાચી હકીકત આવે.
કોંગ્રેસનું કામ વિરોધ કરવાનું છે. એમની રજૂઆત આપે સાંભળી, અમે પણ સાંભળી. કાયદો કાયદાનું કામ કરશે, પાર્ટી પાર્ટીનું કામ કરશે. આગળની વ્યવસ્થા અમારા પાર્ટીના મોવડી મંડળના માર્ગદર્શન નીચે મુજબ જે કાંઈ આદેશ મળશે એ પ્રમાણેની કાર્યવાહી આગળ કરશે. એ અત્યારે કેવું વહેલું છે. તપાસ રિપોર્ટમાં જે કાંઈ તથ્યતા છે અત્યારે જાહેર નહીં કરવું, પણ એટલું છે કે જે કાંઈ હશે એ પારદર્શક હશે એનું ખાતરી આપું છું.
મુકેશભાઈ, બંને દોષિત સાબિત થયા છે કે નથી થયા?
એવું અત્યારે સ્પષ્ટ નહીં કહી શકું, પણ એમને ખુલાસો અમારી એક ફરજ છે કે અમારે એમને પણ સાંભળવા જોઈએ. એમને સાંભળ્યા પછી હું મોવડી મંડળ સમક્ષ એ રિપોર્ટ રજૂ કરીશ અને રિપોર્ટના આધારે જે અમને સૂચના આપવામાં આવશે એ મુજબની કાર્યવાહી કરીશ.
તો